રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કર્યો પાણીમાં પ્રચંડ પ્રસાર. દાહોદ લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર માટે બેટ વિસ્તારમાંથી શરૂ કર્યો પ્રચાર. કાર્યકરો સાથે હોડીમાં બેસી કડાણાના રાઠડા બેટ ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજ્યો. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કર્યો પાણીમાં પ્રચંડ પ્રસાર. દાહોદ લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર માટે બેટ વિસ્તારમાંથી શરૂ કર્યો પ્રચાર. કાર્યકરો સાથે હોડીમાં બેસી કડાણાના રાઠડા બેટ ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજ્યો. પોતાની પાર્ટીના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર માટે બેટ વિસ્તારમાં જઈ કર્યો પ્રચાર પ્રસાર. કડાણા તાલુકાના રાઠડા, રાયનીના મોટી રાઠ જેવા બેટ વિસ્તારમાં હોડી પર સવાર કરી કર્યો પ્રચાર. હાથમાં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લઈ હોડીમાં બેસી કાર્યકરો સાથે બેઠક કરી. કાર્યકર્તા સાથે બેટ વિસ્તારના લોકો પાસે માંગ્યા વિકાસને લઈને મત. છેલ્લા ઘણા સમયથી હોડી ખેંચી આગમન કરતા બેટ વિસ્તારના લોકો માટે પુલ મંજૂર કરાવ્યો છે. લોકસભાની ચૂંટણી બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરી કરી પુલની કામગીરી કરવાનું શરૂ કરવાનું આપ્યું મતદારોને આશ્વાસન. modi પરિવારના રથ સાથે અબકી બાર ચારસો કે પારના સ્લોગન સાથે મતદારો સાથે કરી બેઠક.
આજે પૂરા દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, એના ભાગરૂપે મારા મહીસાગર જિલ્લાની અમારી સંતરામપુર વિધાનસભાના ચૂંટણી પ્રચાર અર્થે અમારી ટીમ, અમારા શક્તિ કેન્દ્રના પ્રમુખ, અમારા હોદ્દેદારો બધા સાથે મળીને આજે રાઠડા બેટ મુકામે અમે ચૂંટણી પ્રચાર અર્થે અને ગ્રામ્યજનોની શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા. અને મને કહેતા એ બાબતનું દુઃખ પણ છે કે આજે આ મહીસાગર ડેમ કરણા જળાશય બન્યો આજે પચાસ વર્ષ થયા. પચાસ વર્ષના સમયગાળા દરમિયાન અમારું જે રાઠડા બેટ છે તેમાં ત્રણ ફળિયા છે, એકથી આઠ ધોરણની સ્કૂલ પણ અમે આપેલી છે, આંગણવાડી છે, લાઇટ પણ અમે બે હજાર અગિયારમાં લોકોને પૂરું પાડ્યું. પણ જે અમારા પૂરો પુરોગામી જે જે કંઈ લોકો ગયા એમને કોઈ આ બેટનો વિકાસ થાય અને એમને પુલ મળે અથવા પુલ મળે એના માટે કોઈ વ્યવસ્થા નહોતી કરી. પણ બે હજાર સત્તરમાં મને મારી જનતાએ આશીર્વાદ આપ્યા અને એ સમયે મેં પુલ મંજૂર કરાવ્યો હતો. પણ પુલ મંજૂર કરાવ્યા પછી એ જૂના રેટ પ્રમાણે હતો, એ જૂના રેટ એસઓઆર સુધારીને ફરીથી એ ટેન્ડર રિવાઇઝ થયું છે. અને આજે મને કહેતા એ બાબતનો આનંદ છે કે આ બ્રિજને વર્ષ બે હજાર એકવીસ બાવીસના એસઓઆર મુજબ એકવીસ કરોડ લાખ એકવીસ કરોડના અંદાજો બનાવ્યા હતા. પણ એ ટેન્ડર ટેન્ડર પ્રક્રિયા પણ હાથ ધરી રાધે એસોસિએટ દ્વારા એને જે ઊંચા ભાવે ટેન્ડર ભર્યું, છવ્વીસ કરોડનું ટેન્ડર થયું, એટલે એ તમે એને પછી રદ કરીને રિવાઇઝ કરવામાં આવ્યો અને રિવાઇઝ કરીને એનો ફરીથી નિર્ણય લેવામાં આવ્યો. આ અંતરિયાળ વિસ્તાર જૂના એસઓઆર મુજબના ભાવ સામાન લાવવા લઈ જવા માટે પડતી મુશ્કેલી તથા આ જે બે ક્વાર્ટર છે એ બાર મહિનામાં માત્ર બે મહિના જ ખાલી થાય છે, મે અને જૂન. અત્યારે પણ આપણી પાછળ જે પાણી દેખાય છે એટલે જે જે કંઈ કોન્ટ્રાક્ટર આવે એને બિચારાને કામ કરવાની અગવડતા પડે, સામાન લઈ જવો, લાવવો, મૂકવો બધી, એટલે એને અંતરિયાળ વિસ્તારમાં જૂના એસઓઆર મુજબના ભાવ સામાન લઈ જવા લાવવા માટે એની પડતી મુશ્કેલીઓ, એટલે દસ મહિના મશીનરી અહીંયા પડી પાડી રાખવી પડે.
એને એને એનો પાવર નિષ્ક્રિય રહે. નિષ્ક્રિય અવસ્થામાં રહેવાના કારણે આ ટેન્ડર ઊંચું આવેલું છે અને ભવિષ્યમાં ટેન્ડર ઊંચું આવે એવી પણ શક્યતા છે. એટલે અત્યારે આ ટેન્ડર અત્યારે એફડીમાં અમારા ફાઇનાન્સ વિભાગમાં પડ્યું છે. એટલે નેક્સ્ટ ટાઈમ આ ચૂંટણી પ્રક્રિયા પૂરી થાય એના પછી એ મંજૂરી કરીને અમે વર્ક ઓર્ડર આપવાના છે અને લગભગ એ છવ્વીસ કરોડથી ઉપર પણ આ બ્રિજ આવનારા સમય બનવાનો છે. અને અંદરના જે અમારા સાતસો ને અગિયાર જેટલા અમારા મતદારો છે અને આમ તો લગભગ હજાર બારસો જેટલી વસ્તી છે, એ અંદરના ફળિયાને આનો લાભ આટલા આઝાદીના પચાસ વર્ષ પછી અમે અપાઈ શકશું. અને અમારા modi સાહેબનું સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ ને સૌનો વિશ્વાસ. એ સૂત્રને સાર્થક કરીને અમે આગળ વધીશું. બાકી અમારો આદિવાસી સમાજ જે અહીંયા જે બેટની અંદર છે એ ભગવાનની મહેરબાની રહી છે કે આટલા પચાસ વર્ષમાં લોકો નાવડામાં અવર જવર કરે છે, બાળકો પણ ભણવા માટે બહાર આવે છે. એ વર્ષોની પ્રક્રિયા છે, પણ કોઈ એવી મોટી મહીસાગર માતાની આશીર્વાદથી કોઈ એવી જાનહાની પણ થઈ નથી, એનો આનંદ છે અમને. પણ હવે આટલા વર્ષો પછી લોકોને આ હોળીમાંથી અને નાવડામાંથી અમારે મુક્તિ અપાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને વિશેષ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મારા પ્રતિનિધિ બન્યા પછી આ બજેટ મળ્યું છે. એટલે ગ્રામ્યજનો, આ વિસ્તારના લોકો બહુ ખુશ છે અને અવર આવનારા સમયમાં અવર જવર થાય અને આ રાઠડા બેટને આવનારા સમયમાં પ્રવાસનમાં આપણે મૂકીએ, પ્રવાસન ધામ તરીકે એને વિકસાવીએ તો બહારના લોકો પણ અહીંયા આવશે. અહીંયા પ્રવાસન માટે એટલું પોટેન્શિયલ છે, પાણી છે, આયર્લેન્ડ છે સાત જેટલા, અને મહીસાગરનો આ બે વોટર એરિયા છે આખો, ને સામે રાજસ્થાન છે, રાજસ્થાનની બોર્ડર છે. એટલે પ્રવાસનમાં પણ આ સ્થળને વિકસાવવાનો આવનારા સમયમાં મારો પ્રયાસ રહેશે. સાથે સાથે આ પુલ બન્યા પછી આગળની કાર્યવાહી અમે કરીશું.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.